બાદરજી, એ બાદરજી, ઓ ઉભા તો થો, ચમ ઊંઝા છો?
વાતાવરણ બદલાઈ ગયું છે એટલે ઊંઘ્યા.
આ ઠંડી પડે એટલે.
ઠંડી નહીં પડતી લ્યા, મને ઠંડી આવતી નહીં, હું મળત છે એમ તો.
આ તો ચમ કપડા ઉડીને ઊંઝા છો?
અલ્યા મૂર્ખા, કાલે દાડો બદલાય છે એટલે હું અત્યારે ફરવા.
હા હા બાદરજી, તમારે એક વાત કહેવા આવ્યો હતો.
હા, પણ વાત તો હમણાં મારી. અત્યારે હું ફરવા નીકળું, મને કયો ઉચીડી આલે, મારી નાખે, કોકનો ટરબા વાળો હતો પીલી નાખે, એટલે હું બહાર નહીં નીકળવાનો આજ તો.
બે હજાર ચોવીસ જોવાનું છે એમ?
હા, તમે સમજી ગયા શોર્ટમાં.
એ બાદરજી, એમ કહેતો હતો હું, આ બે હજાર ત્રેવીસ હેડે છે એનો છેલ્લો દાડો છે, એટલે આપણે જાવું નહીં?
હા આમ હા, છેલ્લો દાડો છે એટલે જ હું બહાર નહીં નીકળતો ભાઈ, મારે ક્યાં બહાર નહીં નીકળો.
હે આપણે જાવું નહીં?
હા કે હા ભાઈ, મારે હાલ જોઈ નહીં આવવાનું હો ભાઈ, મોહણીયાની વાત ના કરતા તમે તો.
મોહણી એમ નહીં, પાલટી કરવા નહીં જાવું?
તો પાલટી તો આપણે ઘેર લાવત કરે ને ભાઈ, હું બહાર નહીં નીકળવાનું થોડો કે
પાલટી ભાઈ એવી નહીં, પેલી
તો થર્ટી ફોર થર્ટી ફોર થર્ટી ફર્સ્ટ
હા ઈ મન ચો આવડે છે ભાઈ,
એટલે હું ભૂલી ગયો બરાબર. થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ
ઈ તારી થર્ટી ફર્સ્ટ
હા, થર્ટી ફર્સ્ટ માં પણ એ તો ભાઈ કિંગ ભજીયા જોઈ, ટોમેટો જોઈ, તો થર્ટી ફાઈવ એમને એમ ના મનાવે.
ઈ તો બધું લાવશે.
હા, એટલે ભાઈ પૈસા નહીં માપા તો.
હા દસ રૂપિયા ગીધામ નહીં.
હા, હાલ તમે આ બે હજાર ત્રેવીસ તમે પાવ, હું બે હજાર ચોવીસ આવે ને એટલે હું પાઈશ તમને.
અરે હેડો તા હેડો ખરી,
હડો થાય કેમણા દાન છે ખબર?
પણ ઓછું નહીં પીવું પડે તમારે, થોડું વધારે પીવાનું.
એટલે ભાઈ હું પીવા બેસતો ને એટલે ઓહો કેટલું પી ના
અને ઘેર આઈને ડોશી મારશે જ નહીં ને તમને?
ડોશી.
હા,
એટલે આ મળે તો એને ડોશી તાકાય ને ડોશી અડે
પમદાર તો તમે પી ગયા, ડોશી કેમ મારતી હતી?
ઈ તો પછી
લે હેડો તા.
એક છાપ વડે ને ડોશી લોબી કરી ગઈ, મામા તાકાય છે.
હા એ તો મને ખબર છે, હેડો તમે.
પણ એ તો આપણું ઉપર આવે ને એટલે હું બધા આમ કોઈને લાવવું ના જાય, ડોશીને હેરાન કરે ને.
હા
હું ડોશીને કેટલા ફેરા ઉછીડી એટલે
હા, વાને ડોશી મારે છે, મન ચેવો કે છે. એ હેડો તા, ઉતવાળા હેડો કે શું?
એટલે કંટાળેલો મન કોઈ પમણી.
ઉતવાળા હેડો, થોડા ઉતવાળા હેડો કી હેડો કી બાદરજી, શું તમે
અલ્યા ભાઈ મારું ઉઠા તો મારું મગજ કોમ કરતું નહીં, પત્તર ના ફાડો ના, હું તો સોડી જઈશ તમને બે.
જમ?
હા
હા બાદરજી,
નાખ્યું છે બે હજાર ચોવીસ આવ્યું, બે હજાર ત્રેવીસ નો લોટ પૈસા હતા, પણ આ એક જ છેલ્લો દાડો છે ને, પૈસા જ નહીં તમે.
હા એટલે તમારી જિંદગીમાં હવે એક રૂપિયો આવવાનો જ નહીં. હા બે હજાર ચોવીસ તો તમારે પૂરી પૂરી જ થવાની, પૂરી પૂરી.
એટલે એવું ભમરાળા કેમ બોલો? હા આ જાહુ જામણા
હા મારે તો આજ તો માર પાસે એટલા પૈસા છે ને લોટ.
હમ
હાલ તો ગીઝા અમે પાંચ છ નોટ લઈને ફરું.
તો આખું બે હજાર ચોવીસ
કે પૂરું નહીં થાય. હેડો તમે
ના ના તમે પછી ગણાવતા ના કોઈ નો.
નહીં ગણાવું આજ મારા તરફથી
હા તમે કીધું હું બે સાહેબ.
એક તો મારવી પડશે.
ના આજથી હું બંધ કરું.
આટલું આટલું
જો શું કીધું છે આ વરસમાં તો હજી મજા નહીં આવી ફૂલે ફૂલી પીવાની.
તો બાદરજી
આજ આશીર્વાદ કરું
જામ
માં આજથી બંધ કરી દો.
હે બાદરજી, આ જોત ખરી અમથોબા તો આખો દાડાના મુતલા ડબલું ડૂસે જ જીવાય.
જે કોમથી એને કે છોકરા બૈરા છે, આપણા તો બૈરા છે.
એ અમથાબા
કોણ છે
ઓળખતાય નહીં,
લા ના ઓળખ તો કાઢી માર મગજ આ બે હજાર ચોવીસ બગડે લાગે હું મનો.
કોઈ નહીં બગડે, ના બગડે
હા એટલે બે હજાર ચોવીસ ભમશે ને હું એ ભમ ભમ કરી.
એમ કો. પણ કેવું છે કે નહીં કેવું? કોઈ પીધેલા જ છીએ અમે, પણ વધારે પીવે થઈ જાય હેરું હોય.
અલા ભમાઈ લે તું માતાને હું ભમાઈ હે તો પૈસા નહીં એક મકા અને આવા ખસી વાઈટમાં તકલીફ મને
કોઈ કેવું નહીં ને.
આ તો હા
લઈ રહ્યો હોય ને તો પડી છે બે ત્રણ
એવું બા, આ તો આખા દાડાનો ગાડી ફૂલ છે, ફૂલ હોય.
હા ભૂલ જ છે આખા દાડાની.
ફૂલ જ કોમ છે અને છે બૈરો ચિંતા છે કરે કોઈ
આ
લડતા હોય ને તો નહીં લઈ જવા હેડો,
લઈ રહ્યો લઈ રહ્યો
નહીં લઈ લેવા.
લઈ રહ્યો. હા બૈરું છે કેન્સલ ડોસી છે.
કેટલી હાજર તમે?
જો એને હાજર રાખજો, હાજર રાખ.
હા આજે રાખીને પણ ચોક જાતા હશી,
હું જગ્યા ગોતતો છો તમે આવો
હા ના અરે અમે આ ક્ષેત્રમાં છો, ક્ષેત્રમાં બે દાણા.
ચોક જો છો તમે. હા અને તમે આ તો બે હજાર ત્રેવીસ હતું થર્ટી ફર્સ્ટ ને એવું જોઈએ.
હા
સમજાય છે એટલે ભાઈ અમે થર્ટી ફાઈવ નહીં મનાવતા અમે કે
આવું બાજુથી આવું હોય ને તો પાછું કોક દાડો મોજ કરી પડે. હા
તમે જિંદગીથી મોજ કરતા એટલે ઓછી છે.
હું નહીં કાયમ પીતો, આ તો થર્ટી ફર્સ્ટ હતો ને એટલે ઉજવ્યો.
દરરોજ ડબલે ડૂસ હોય
તમે જિંદગી આરું શું કહેવાય
થર્ટી ફર્સ્ટ એવું કહો.
thirty thirty pro thirty pro ઉજવતા આવરા તમે જિંદગી કહો.
ચાલો હજી મારી પાસે બે પડ્યા છે, બે થી બે.
તમારા બાર બે પડ્યા ત્રણ પડ્યા, અમારે તો કોઈ નહીં. અમે અમારી રીતે જરા તમારે નહીં આપે.
પણ તમારે હેરો મારે હજી મજા આવે
અલ્યા ના કીધું ભાઈ મારે હારે તું ના આવતું હારે જ નહીં લેવાનું, મારા મૂડ મરી જાય.
રડો લઈ લે ને હવે. અરે આપણે વધતું કરતું તો આમ તો બાદ પીધા હીરા.
આ તો ઉદાસ થઈને ખબર છે બે હજાર ત્રેવીસ કાલ દાડો હારો છે, હારો જતો રહે ને તો હારો જાહે ને તો ઉદાસ થઈને ફરશે આખું વરસ.
હા એક દન ખાલી થોડુંક મારજો આટલું, એટલે દાડો આખો હારો જતો રહે.
એટલે હું રહ્યો ને ભાઈ આ બે હજાર બાવીસ પટાવતો હતો ને તો હું પચીસ ક્વાર્ટર એ પી ગયો હતો.
એમ નહીં. તમારે આપવું છે હું જાઉં?
એટલે ઝાકી એટલે ભાઈ અમે તને કયો રોડી ગયો છે.
હેડો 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 અમદાવાદ
એવો માલ લાયા તમે?
ઈ હેડો ને તમે આમાં અંગા ચડો,
હા માલ લાયા છો કે નહીં લાયા?
બધું લાયા છો તમે. હેડો એ અમથા ડોહા ઉતવાળો હેડ દી. પણ તો ગમે કેમ તો હોભળે બોભળે નહીં આજ.
માં અમુક ભાઈ જાય તો વગર પીધેલો પીધેલો દેખાવ નહીં આજ.
હા હા
હું જતો જ નહીં રહેવાનો.
એમ
હારું મને લેવું લાગે ભાઈ, હું ના જાઉં જોય મારા દુશ્મન. હું
એ અમથા ડોહા ઉતવાળો હેડ ને નહીં રાખું પાછું.
કેટલું લાયા તમે એમ કોઈ જણી?
તારે પીવું હોય તો હેડ,
આ વાઘને પાડ્યો, વાઘને પાડ્યો, વાઘને
હા,
તારે પીવું હોય તો હેડ ને પાછો વળી જા.
પાડ્યો, વાઘ આયો, વાઘ આયો.
અમે તો ઘણું લાયા. આમ દરવાજો છોડકી દરવાજો છોડ્યો આમ હેડ
મારે
થર્ટી ફર્સ્ટ મનાવા લીધું હોય ને.
અહીંયા અહીંયા પીવે મુડી અહીંયા.
પીહે પીહે.
થોડી ચકાડી જવાનું એને હો.
આ માલ હોય મળે છે.
ઓન પર નાખો ઓન પર. બીજું કાકા ઉભા તો
હા, એટલે દેવબા, એટલે આ કૂતરા થી આટલો બીવાય છે, ડોસી કેટલો બિયાતો હશે મને માની શકે. હોય તો ગીગલું બટકા ભરાવાય.
હે બાદરજી, કેમ ગીગલું ચમ ઉપર નાખ્યું તું?
મારી જા મારી જા મારી જા મારી જા.
હા,
આ તો તમારા ગીગલા તમારા ઉપર જ પડી છે કોણ તાર.
એક થાપ ભેગું ઊંધું નાખ્યું, બોલતું જ નહીં ના કમળે.
બીજું કાકા આપણે પેલું લાવ્યું છે.
હા, બે હજાર ચોવીસ બગડવા પડી મારે, એ હાથીને બેસી જવું છે.
હે બીજું કાકા?
ઈ તો પેલો લઈને આવે છે.
હા, ડોસી હોય તો અલગ કાઢ્યા છે ને આપણા જેવા અલગ.
આ મારે એ ઈ વાત તો મારે સાપરું જેવું બનાવી મી.
હા હા જબ્બર બનાવી છે.
આપણે મોસો ના હમે એટલે આ ઘર થોડું કાલ હમું કરવાનું છે ને એટલે નીચો હેડ્યા.
ડોસી ને રહેવા જેવું છે ઘરમાં. હા,
હા હા
આપણે થર્ટી ફર્સ્ટ મનાવા.
આજ બોલાય બોલ્યા એમ ના કદા કલ્યા અલ્યા ને કે બે પડી તો લોબા કરી દે એક થાપ થાપ ભેગા.
હા, તું મને બે સોડી છે તો હું તને ત્રણ સોડી પાછું વર રાખજી.
ઓ અલ્યા દેખાતો તમને
હા,
એક તો આયા તો
એટલે પણ હું આમ હેડ કી આય મારે આટલું સાપરું છે. એ ભગવાન કોણ લઈને આવ્યું?
ના ના એ આખા આખો બે દાદુ લે ભાઈ.
બે હતો ઘણી વાર બે હતો
ઓ તમારે તો આપણે મનાવી જ નહીં કરીને હારો.
બરાબર બરાબર હું બોલું મગાવું રોજ આવી જાય.
ના
ઈ તો પણ મેં મગાવ્યું છે, મેં મગાવ્યું, પણ મેં મગાવ્યું છે એનું શું?
શું ના હું મગાવું મગાવી ને સારું કે હા
હા, તમે યાદો
લહડા આપણે
આગળ તમે વસ્તી જો એટલે મારે તાર એવું છે, હું વિચારીને ઊંઝો જ તો અને આ તો એટલે હેડો ખેડો એવું બસ
હું આજથી બંધ કરવા આવ્યો છું તમારે હારે. હા, આપણા હાથે નું પાઈ નાખા લેવડા હું જાઉં તાર.
ડોહા ભોથા કે ઉભો થા કે ઉભો થા કે આમ લે હેડ.
તમે લઈ લઈને આવતા રહો. હું તો
આ આખા દાડાનો થર્ટી ફર્સ્ટ છે, થર્ટી ફર્સ્ટ
માલ તો તમે લાયા નહીં.
થર્ટી પ્રો શું કહેવાય?
ઈ થર્ટી ફર્સ્ટ ઈ સી ઘર શિવ કહેવાય.
થર્ટી પ્રો,
તમે
હા, એ ગમે તે કે આપણે તો આવડે નહીં. લે તારી, આપણે તો આવડે નહીં પાછું.
પેલો ચાર નો લેવા ગયો છે.
લે પણ
તમારે બીજું કા હાડજી ફોન કરવાનો હતો.
લે પણ એ આવે પણ મોય લઈ એ મને તો હવે હેડે ઉપાડી નાખ્યું એટલી રીસાડા તો
આમ તો ડોહાને
તમે ક્યાં લઈને હેડ્યા મને? ઓય
તો મને મોહન એમ લઈને હેડ્યા.
ટૂંકો હાલવા ટૂંકો હાલવા.
હેડો કોઈ સોના મના એક તાપ ભેગો ઊંધું નાખ્યું હમણાં તમને.
મારે કેટલી વસ્તુ માલ કેટલો લાયો એમ કરજો ને.
ત્યાં છેલ્લું ના સારી.
અલ્યા તો એનો ઠેલું ગણાતી હશે ને પાછી.
હા.
ત્યાંની શું લાવે છો?
તો મને ભેગા ભેગા ડોલ આવી હતી.
યાર ડોલમાં જ રેડવું છે તો.
અલ્યા પણ મિલજો કોઈ.
ડોલમાં જ રેડવાનું છે લ્યા, સમજો કે ના?
પણ અલ્યા પણ તમે ડોલ ફોડી નાખજો ભાઈ ભરતા તો મેલન ટોકા ઉપર તમે એ લઈ લઈને હેડે આવતા ખબર ના પડે મારે નહીં ફોડવાનું.
આજકાલ અરે અમારે આબરૂ જ નહીં વચ્ચે, આજથી અમે બંધ કરી ગયો. આમ પી પીને ફર્યા ઘણું છે, પણ હે આબરૂ વધે એમ નહીં, આપણે પીવા જ નહીં.
ઓ કુંડાથી ખેટા હેડ હેડો હેડો મુતવા હેડો. લે એ એ એ એ લે આ તારી મારી ઉભા રહે મારી કેર ભાજી
આહા.
આ તમારે કેળ ભાગી.
નાખી. લે વાન તો નતા લાબા રે તમે ખોટા લઈ લઈને આયા. ઓમ જા ઓમ જા તું ઓમ જા. લે લે માર નામ તો નહીં આવે ને.
એ
અલ્યા ખોટા હમણે બાકા ના કરો પડતા છે.
હા મુલ્લા હાસુ ઊંઘી ગયો લ્યા.
હવે આટલે બેહો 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 હોય બેહો બેહો બેહો
પડતા ને મારી પર ના પડતા
ઓન
હોય.
ને, હું હું ભમાઈ જઈ બા બધાને.
બેહારો હવે મન બેહવા જો.
હે હું ચમ હાસીને ફરું ખબર?
મારી જાઓ.
હા
બીજું કા તમે ફોન કરો કે
ફોન કર્યો છે તમારા વગર
મારી વાત કરતો દેવુબા, દેવુબા હું ચમ હાસીને ફરું, મારી વાત કરતો.
એ તો બધા એક વાત કહું તમે આ આ ફોન કોણ પકડી લાવી કે હાકરી બે તમે હે તો જે ફોન આલ દો ફોન આલ દો હું ફોન લગાવું સમર ને.
શું કાકા
અલ્યા આ તારી
અહીંયા અહીંયા અમને હોય ના બેસવાનું
અલ્યા પણ
બે હજાર ત્રીસ સુધી ચલાવવાના છે ઓર રાખજો.
હોય.
તમે નીચે આલો એટલે રાખતો હું ના હું આંકડા બોલું
અને મારા હારું હારે આવડું નવડું લઈ ગયું એટલે જીવવાનું છે લ્યા ભાઈ.
લગાયો કે
હું બે હજાર પોત્રીસ ની વાત કરું, હારે બે હજાર
તમે બોલો હું બોલું
લગાઈ દો ને.
ત્રીસ ની વાત કરાવે.
બોલો તમે બોલો.
રિંગ થાય છે પાછી. હલો સમજ કેટલે છે? હા મોડું થાય છે ને કેટલી વાર થાય એમ બધા આવીને બેઠા છે હોય
અલ્યા પછી આબા છો તો લ્યા, થોડુંક કામ હતું એટલે લેટ થઈ ગયો હતો.
તો બાદર જે તો લોહી પીવી હતી એ સવાણું ના આવે બંધ બે હોય એ સારું જલ્દી આય.
સવાણું લેતા છું અને બે ટોમેટો.
હા બોલો તો
હાલો નહીં ઓળખતો શું લ્યા?
ઓળખતો હશે
આ અરે હમણાં પીન જો છું વેલો.
ઊંધું જાય લાગે એવું.
ઓહ તારી બે સવાણા પડી કો કેટલા કોટા કીધો એની? હું આજથી બંધ કરવાના છું. હા રેડા તરત લોકેશન
ઈ જો
લોકેશન કર્યું તમારું?
હલો મારા ઘરના ચેડી ઓલું પડતર ખેતર પડ્યું ને એમાં હા કોઈ ના પાડે. એ હારું લો લો આવે
આજ તો આમ તો બા વહેલા ડબલે ડુ
ના
અલ્યા અલ્યા હું આવું છું, હાલીને આવું થોડોક માલ આવું તો હું મયલ. હા લે
લાયો સમર?
ચાર નો લાવે છે શીખે રાય.
અલા પણ થોડું કામ હતું એટલે.
એ બાદરજી ઉભા થઈ ગયા લે.
બેસ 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 તાર.
આ તો
હા જો
આપડે લગતા તો હવે ને કોઈ તો
કેમ બસ વસ્તુ
આ કાકા કેમ હોઈ જાય?
શ્રાવણ લાવ
શ્રાવણ ને આજ મેચ મળી છે, લઈને આવ્યો છું.
આ શું લાયો?
તો ભાઈ હું આજથી બંધ કરી છે.
ફોડી ના નાખતા તમે, મુઘા ભાવનું છે.
કેમ તમારે આજથી કેમ બંધ કરવી?
હા આજથી બંધ કરી ગયો. બધા ભૈયા જોડે આ તો હાચા હતા એટલે હારી આવ્યો છે ને હું બંધ કરી ગયો.
પણ આજથી બંધ ના કરાય,
પીધું તાર ઘણી પીધું પણ આ નહીં પીવો.
થર્ટી પ્લસ છે ને, આ તો પીવું પડે.
આજ તો પીવું પડે.
હા
આટલું તો મારે એકલાને જ જોશો હવે.
અલે
કોઈ વાંધો નહીં પીધો.
ના ના તમે
એટલે બંધ કરી જો, બંધ
ફેશન તો આરે આજ છે તો.
હા બંધ જ કરવાનો છે.
બંધ કરી જો તો ખીચડી જા બે હજાર ચોવીસ પીવી એને પીવા જો.
તમારે પીવા જો. ના ના હોય આવ્યો
હોય ના હોય
ના હા ભાઈ હું હાથ નહીં અડાડવાના આજથી આય.
બાદરજી બાદરજી, આ તો ગોમાંથી પીના તો પેલા અવાડા પડ્યા હતા,
આજ પીવું પડે. લાવ આપણો
જો પીવો.
આ તો કોઈ મેલું સાઈડમાં.
તો હજી કેટલો પીવો છે? અવાડા પડ્યા હતા બોલો.
એક સમર ને હાલ, સમર ને સમર ને
તાર રાજા તમે કહો છો હું પી નાખું તાર હો.
એ તો અમે જીગર એટલે અમે દેવબાન બે અડધી
અને યાર થર્ટી ફર્સ્ટ મનાવવાની યાર.
તમે કહો છો હું પી નાખું તાર.
વાઠે વાઠે તો ના પીવાય.
ના વાંધો નહીં પીવું. એટલે આ મુહૂર્તમાં કોટા વાગવા પડ્યા.
એટલે આ દેવબા
આ એક બાકી છે, કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
હવે પી રોન સોના મોના
સમર તાર થોડું નહીં ચચકાવ.
લાવ થોડુંક લાવી દો,
હા આપણે પાછી યાર એટલે આ
મારે મોડું થાય હજી બીજી જગ્યાએ દાન ચાલો.
હજી ચાર બીજી આલુ આવજો.
પૈસા પૈસા તો પૈસા આલો પોત લાવી ગયો.
ઈ તો આવે.
પૈસા આલે છે.
એવું છે?
અડો નહીં મારી છે આલુ છું પચારો. આ તો છેલ્લી આમ છેલ્લી આપડે પછી બે હજાર ચોવીસ બંધ કરવાની એટલે
મારે અડધો દાડી જ પીવી.
આ કોમ નહીં માર જેવો પીવાનો. એક ઘૂંટડે ઉતારવાના.
કડવું છે કડવું
મારી ખરાબ જાય છે.
હા ચાલજો ચાલજો.
ના
એવું છે?
હા
મળે ના મળે.
માલ ખરાબ ને ઓરિજિનલ બ્રાન્ડ છે.
દેવબા તમે પીવો થોડુંક થોડુંક. ના થોડુંક મારા હારું એમ નહીં હાલવાનું.
ઓહો, તમે બા બહુ પી જાય છો ખરી પા ને?
એ અમથા બા હોય પાવન આ તો બાદરજી હોય પાવન.
અને યાર આપણે જો થર્ટી ફર્સ્ટ માં આવવાના છે, પીવું પડે થોડું.
હા હા લાગી લાગી લો
આ દેવ બા તો પીતા જ નહીં.
મેં તો થોડો પીજો ને ગણ્યો સણિયો રે.
પીવું પડશે. અલ્યા બેસ પીવો આમ.
હું આજ બંધ કરી ગયો.
અલ્યા માપે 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 માપે. અલ્યા તારી જાસ પીવો. અલ્યા તારી કેવું લાગ્યું?
તમે બે
નહીં હાર થોડું બગાડું.
મન પીવા દે. હા
હવે આમ ચો હેડ્યા
એટલે ચમ બે હજાર ચોવીસ ચોવીસ ભમ્મા પડી લેવું આમ.
એ સમર, એ સમર ક્યોથી લાયો છે?
તો લાયા છું બહારથી લાવ્યો છે.
હા બે હજાર ચોવીસ ચમ ભમ્મા પડી લ્યા.
કેમ નહીં હારું?
એ મેં
એટલે ઓરિજિનલ છે.
ગતું ને હારું.
મેં થોડો વિધો ને ઘણો
કેટલા છે ખબર એક બોટલ ના? બોટલ ના કેટલા ખબર છે?
કેટલા?
સળિયો રે
અઢીસો રૂપિયા છે એક બોટલ ના.
ભાઈબંધમાં.
આ પૈસા આવી જતો.
હારું હારું.
મેં થોડો
આયો છો જા.
એ અમથાબા આ શું ખખડે?
બીજો ને ગણ્યો સળિયો રે
એ બાકી ખાકડા બાકી.
એમ પિક્ચર નામ હું આવું કે
બીજું કાકા તમારે મને ઘેર મેલવા આવવો પડશે હવે.
હા પછાડી વોચ કરી છે આપણે બધા નહીં પાછી હોય પાછો બધા જતા ને હું તો એકલો જ ગયો યાર. મને તો યાર કોઈ લઈ આવવા લેવાય નહીં આવતું. હું તો શું કરું? તારી મને તો જવા દીધા એકલા એકલા. એટલે આ
અલ્યા બીજું કાકા ઉભો જ કરો.
વગાડે યાર જાન હોય છે સાજ હોય છે ને પાછું કમાયું.
અહીંયા માલ જાઓ, માલ જાઓ, માલ
એટલે આ હું તો શીખે
લે
જાઓ.
કેટલે મને ખબર જ નહીં તારી પછી.
નેસની
મને તો હા મારી પથારી આવી જતા. હા મારી પથારી આવી છે. હા હા
નેસ નેસ ઉભો છો પણ. અલ્યા આ ગતું નતું પીવું પણ આ
મારી પથારી
આ એક શીશુ લાવ્યું છું, એક આ એક ખાલી છે, ખાલી. છે છે છે.
મારી પથારી
આ તો થર્ટી ફર્સ્ટ ઉજવવાની મજા આવી ગયો, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હે, આજ તો ઘેર જવું છે, મોડું થઈ ગયું છે.
અલ્યા આ લેબડો કેમ ઉખડતો નહીં? આખો હલે તો પણ ઉખડતો નહીં. ઉખડી ગયો ઉખડી ગયો ઉખડી ગયો.
આ દેવબા આવું જા ચાલો દેવબા એ દેવબા
બોલો
ખાવું નહીં, હું તો ખાવા બેઠો.
બીજું કાકા, મને તો લાગે તમને વધારે સડી ગયું લાગે છે.
કોણ થઈ ગયું? હે કોણ થઈ ગયું?
કોઈ સડી નહીં.
તો તમે કેમ કહો છો કે કોક સરી ગયું? મારે એડાને કોઈ નહીં હાલવાના પાછા. મેં વાય બે વીઘા
હા તમે વાયા તમે વાયા.
આ જો મારા મોસો જીઓ લઈ જવો હોય છે
પેલો રેજો પેલો તમારો મોસો છે.
એમાં મોસો તો પછી તારે નહીં ઊંઘું ને ઓલા બાદરજી ગયા.
આ બાદરી ઉડી હેડ્યા. બીજું આ કરો.
હું શું કરવા રોવા તું માર નહીં રોવું?
અલ્યા.
તમે તો યાર રોવા મેલજો છો. જો હું તો આવ્યો, હું તો માર પતારીએ જઈને ઊંઘવાનું છે હજી તો. મને તો ચોક લેતા જ જો.
મેં તો થોડો પીધો ને ઘણો
આ આ કેમ ગોટેલો ખાય છે આર્યો? અમથાબા, એ અલ્યા વાયની કેવી હાલતો કરી કરીને પડ્યા છે. આ આ નવો મહિનો બેહે, નવું વરા બેહે એટલે વાયને હાલતો લ્યા. બેઠા તો બેઠા તો બેઠા તો લ્યા. એ અમથાબા,
હે
આ ક્યાં ગયા તમે? હે,
થર્ટી ફર્સ્ટ માં નહીં
શેનું શક્તિપટ? પણ બેઠા તો થો,
વધારે થઈ ગયું છે આજ વધારે.
વધાર થઈ ગયું છે એમ. પણ હમા તો બેહો, હમા બેહો, હમા બેહો, થોડા ઊંધા બેહો.
હા બીજું કાકા
આ આ આ આ બીજા બે આયા લ્યા. એ આ તમે શું કરીને પડ્યા છો લ્યા? ઉભા થો, ઉભા લ્યા.
છત્તી પુલો છે, છત્તી પુલો.
અરે આ ધરતી પડો, ધરતી પડો, તમારી જિંદગી શું લ્યા ખરાબ કરો છો? પીણી હેડો, આમ થાપા બેઠા અહીંયા.
ચોહન બેઠા છે,
અલ્યા મારે તમે જેટલી અમે તે નહીં કોડાઓ મરી જાઓ, મરી જાઓ, ઈ તો કાલ જતો રહે.
ચોહન બેઠા. મરી ગયા આમ છો બા, આમ છો બા મરી ગયા.
વિજુ કાકા,
મરી નહીં જા.
એટલે આમ છો બા
આ જો આ પીધેલા પીધેલા અલ્યા નથી મર્યા.
હજી છે
ઉવે તમે બેઠા છો
આ સમર કેમ પાછો આવ્યો?
એટલે બે એટલે
તો આયો
આ તો સમર નહીં
સમાન નથી.
બાસ્કુજી
બાસ્કુજી.
હા હા, તમે બેઠા લાદુ
હા,
જીયા ગોમના છો?
ચલા બેહો.
હું બેઠો જ છું બાસ્કુજી.
આ તમે ક્યાં જતા તઈને?
યાર તાર હું તો
હું તો કોણ છો તમે?
હું મોડા છું, મોડા.
આજ બંને ઓળખાતા કોઈ.
આમ એ આમ બા
ઈરા પાસે ઓળખતા તમે.
હા
તમે હાથું આયા છો, તમે હાથું,
તમે ઉભા થાતો. આ જો આ ચેવો પડ્યો, આ ચેવો પડ્યો, કોડો જુઓ, આ પીપી ની એની ખરાબ કરે છે.
તમારા હાથું, તમારા તમારા હાથું આયા છે ભાઈ.
એ રેતમાં તો ભૂટા પે આવી ગયા. અલ્યા મને પાડજો, તમે ઉભા થાતો. હેડો, એ હું ઊંઘવા
આ બીજું કાંઈ ઊંઘવા કેમ નહીં ગયા તા?
અલા
ગયો. હેડો હેડો. આ કેમ તમે આટલો પીધો આજ?
હા છઠ્ઠી પ્લસ છે, છઠ્ઠી પ્લસ.
આ થર્ટી પ્રો મનાયો.
એટલે બોને આ હોય ઠેકાણા છે. એ આ પેલા કુંડી પર પડ્યા. એટલે બાલાજી, એ બાલાજી, તમે બેઠા હતા તો આ હાથું કે બેઠા રાજુ તમે. આ શું છે આ બધું? આ ફોન લ્યો. આ શું છે આ બધું? કેમ આ એવું કર્યું છે? હું પેલા લેતા ઉભા રહો, ઉભા રહો તમે. આ જુઓ, આ જુઓ, એની હાલત ખરાબ કરી. આ શીલા ઉપર પડી કોડા મરી જાય મરી. હેડો હેડો, હોય બધા બે હતું તમે એકદમ ના પેલો મકાઈ ખાવા ગયા શું આખલો થઈ? આ આખલા ઈ ખોજ મકાઈ ખાવા ગયા છું.
હા, કોઈ જાત કરી આવી?
એ દાંત નહીં, એ મૂળા છે.
હા, મુરાજી તો મારે ટુકડો બનાવવાનું છે આમ
ઓય હા, ટુકડા હોય બે તમે. હવે બાદાજી તમે બે હતો એટલે મને પાડ શું છે આજ કેમ બધા રેડી થઈ ગયા તમે?
ઉપર.
આ બેહો બેહો બેહો. હે, આ તો કે હું છોડી દીધો, આ તો કે મેં છોડી દીધો.
હા, શું કહે શું કહે?
હા, કે છોડી દીધો દારૂ એમ કેતા હતા.
એ તો બાપા કોઈ દારૂ નહીં હટતા.
બાસ્કુજી
ના, આ શું ચમ આ બધા રેડી થઈ ગયા
હા હા,
બાસ્કુજી હું નતો પીતો, ખરુબાનો પાયો માનો એમ.
છો? હા હા, ક્યાં નહીં? એટલે આ કોડું શું મરી દો મરી દો છો.
તો એમ એમને વાય પાયો તો મન તો.
હવે ઓલો કે વાની પાય, ઓલો કે વાની પાય, આ એક કઈ ના ઠેકાણા તો છે જ નહીં.
હે, ક્યાં ડોશી મરી ગઈ?
હે
ડોશી નથી મરી ના.
ને મરી
અરે રોવાની જાઉં.
જાવું પડે તો.
બાસ્કુજી, આ પેલા આમ તો બા કેમ નહીં દેખાતા મને તો?
હા, આ રહ્યા તો આમ તો બા આઈ પડ્યા તો ડોહલો.
જો ન્યા જો ન્યા
હે, એ બાસ્કુજી, આમ ખબર ડોશી મરી ગઈ
હા, ઉવે અહીં તો ચારે મરી ગઈ છે.
એવું મને તો ખબર જ નથી તારી તો.
તો હવે રૂવા દાદુ ઉતરે એટલે.
એવું હાલું.
હો, ઉવે ઉતરે એટલે.
હજી ઓછો પેક પડ્યો છે, બતાવજો.
એટલે ચમ પીધો તમે આ ડોહામાં આમ તાકો? ચમ પીધો
આજ તો હું આખા દાડાનો ભીધેલો છું.
એટલે પણ ચમ શું કારણ થી? આ ચારે ચાર ફૂલ છે લ્યા.
એ બાજુજી,
આજ મને ટેન્શન આવી ગયું છું
શાનો આ માથે લઈ રો કે
એટલે
એ બાજુજી, મારે દસ રૂપિયા લાવજો હેડજો.
યાર કોઈ કોઈ મરી ગઈ ગયો.
મને દસ રૂપિયા લેવા જો માલા,
તમે તમે
ઈ દસ દસ રૂપિયા લે પણ આ
મારે દસ રૂપિયા લાવો કે
તમે જય હિન્દ માપા
અલ્યા બેહો કે લ્યા પડશે લ્યા બેહો તો તમે.
આમ થાબા. બાસ્કુજી, મારે દસ રૂપિયા લાવડાવો કે અમથાબા પાસેથી?
હા, ઈ તો હું આલજી, ઈને આલે ને હું આલ્યું.
હવે તો આ લીધી
હો,
અહીંયા આ આ આ ચમ ભાષા અલગ બોલવા મળ્યું છે મારી છોકરી.
જો
હું ફેરે નાખ્યો અમે જમ આ અલગ જેમ બોલવા મળ્યું છે.
આ તમે ફેરવજો વાત છે, ફેરવો છો અત્યારે તમારે એક કઈ ને સમજ છે ફેરવવાની?
પકડ જમા પકડમાં
લ્યો, ના ના ફેરવી છે આ તો એને મોઢું હારું નહીં પણ કે ફેરવવું છે.
તમાર મોઢું તો નહીં સારું લાગતું, તમાર મોઢું નહીં સારું લાગતું આયાનું.
આ આ તો આ તો બોયડી હે.
એટલે આ ચાલે, એ
હા હા, ઈ બરાબર છે. ઈ ફેરવા તો ખુદ ભરી ગયા ખુદ.
એક આટકું બાસ્કુજી, હું તો ગમે તેવા મારું પાછો તમને મારું, પણ તમે મોટા છો ને એટલે નહીં મારતો.
હા
કે કે મારે કે
હારું, હવે હવે બેહો તમે મારી વાત સાંભળો. બાદાજી ધૂચ્યું ના કઈ ગયું તમારું લ્યા,
હે
તું નીકળી ગયો.
ધૂચ્યું ના કઈ ગયું તે
અહીંયા એવું માં એમ હજુ કે આમાં
આ ચેડે ચેડો ખો. હા આ આ આ બરોબર બરોબર, આ આ બરોબર તારું.
આમ છબા, આમ છબા, આમ છબા, આમ છબા,
અલ્યા ધૂળ શું લ્યો આ ખો તો ધૂળ, એના કરતા દોડા ખો દોડા. આજે આ કોડો ઓમ ને ઓમ માર્યો ના હે. હવે તમે બે તો
બીજું કાકા
એ ઉભા બાસ્કુજી,
આ જો જો મુઠામ લુંદો ભર્યો તાકો, જો જો ખોય મકાઈ ખોય.
આમ છબા, તમાર ડોશી મરી ગઈ હેડો કે ગાયો ખા.
હા, આ દોક પણ આ દોક હોય કઈ ફોન છે.
એટલે બાસ્કુજી કાજુ
હા
હું લે ગોમનો દાદા છું દાદા.
અલ્યા મેં નહીં પીધેલો, તમે પીધેલો છે.
આમ આમ એ આ તું તો દાદા તો અમથાબાન ડોશી જતી જ લાગે.
હું દાદા છું દાદા, હે હું દાદા બની ગયો દાદા. એક કથા બે અન્ય નોમું મોંઘાઈ નોમું છે ને નોમું.
અલ્યા બેઠા રાજો બાબા
તું મને
બીજું કાકા કેમ ડોશી મારી ગઈ?
હા, અમથાબાન ડોશી નક્કી જતી ગઈ આજ તો. હેલો હેલો
હાલો તો રોવા હાલો.
આપણે એને ઘરે જતા.
હેલો, માં માં જોજી આવો.
ના એ દાવા ગયા તમે હેડ છો.
હેલો.
ચાલો તો ફૂલ થઈ ગયા છે. તુલસી માઈ નાખી ને તમારી મરેલી તો છે ચારની, હવે કે છે કે મરી ગઈ. આ વાયના બૈડા હવે ભાગવા પડશે લાકડીએ કરીને. આ આ ઠેકાણા છે ટોટિયાના. હવે અલ્યા ઓમાં નોમા નવી સાલ તો જતી રહે, પણ તમારી જિંદગી જતી રહે પીઓ તો.
બનાવો છે. આ થર્ટી ફર્સ્ટ મને આવ્યું છે.
ઈ આપણને બોલતા નહીં આવતું થતી ફટી, પણ પીવાય ના.
થર્ટી ફર્સ્ટ
જય માતાજી.
જય માતાજી.
આ તો ખાલી અમે વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો. કાલથી બે હજાર ચોવીસ બે હતી, આ તો ખાલી બે હજાર ત્રેવીસ નો છેલ્લો દિવસ હતો ને, એટલે ખાલી અમે થર્ટી ફર્સ્ટ નો આયોજન કરીને અમે ખાલી વિડીયો જ બનાવ્યો છે, ખાલી મનોરંજન માટે.
બેક મારતા.
કોઈને આવા ખેલ કરવા નહીં.
અને ખોટા ખોટા વિષયની સડવું નહીં, બરાબર?
હમ માર માર ગુણ બીજું કાકા ગુણ કોઈને અસલી દારૂ પીવાની બીજી વાજી કે દારૂ પીવાથી ઘણા છોકરા મરી ગયા છે, અને જે દારૂ પીવે ને એ કોઈ દાડો સુખી છો નહીં આ દુનિયામાં.
આટલી નહીં. હા,
હા હા થા.
અને થાય નહીં.
સાચું.